નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 તારીખ, 11મો મહિનો 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 5400 ગુણી જેટલી નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 4ના ગ્રાઉન્ડમાંથી ચાલી રહી છે લૂઝની અંદર. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
1155.
56, હાલ 75, 80, 85, 90, 95, 12, 2, 4, 8, 12, 15, 26, 22, 26, 33, 28.
વસ્તુ છે બાપુ.
1228. 29, 30, 34, 35, 36, 46, 44, 46, 48, 50, 52, 54, 52, 1252માં લખ ચંદા રાણા.
ભાઈ, 1252 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી છે ભાઈ. 1252 રૂપિયા ભાવ નવી જીવીસના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1252 રૂપિયા ભાવ. આખી ઢગલી આ જોઈ લો લૂઝની.
ગયા 95, 95, 85, 95, 50, 12, 95 રૂપિયામાં 1195, 1200, 2, 4, 8, 2, 10, 1210, 1210માં લખ ભાઈ પૂજા.
ભાઈ, 1210 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1210 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1210 રૂપિયા ભાવ આનો આજનો. આ ઢગલી છે ભાઈ લૂઝની.
5 60, 1160, 65, 75, 95, 50, 12, 2, 4, 8, 2, 1200 પૂરા લખ ગાંધી.
ભાઈ, 1200 રૂપિયા ભાવ થયો નવી 37 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે ભાઈ, જોઈ લો, 1200 રૂપિયા ભાવ નવી 37 નંબરનો આજના. આ એના દાણા ભાઈ જોઈ લો, 1200 રૂપિયા ભાવ. આ ઢગલો લૂઝનો.
70, 90, 50, 12, 2, 4, 8, 12, 19, 20, 18. આ તો પછી તો કઈ ન બોલતો તો 30 હતું ભાઈ, શું કરવું?
ભાઈ, 1240 રૂપિયા ભાવ થયો બીટી બત્રી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી છે ભાઈ. 1240 રૂપિયા ભાવ નવી બીટી બત્રીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ, 1240 રૂપિયા ભાવ. આ ઢગલો લૂઝનો.
11 ના 11 ગાંધીના. 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 95, 50, 12, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 40.
હાલો હાલો.
41, 42, 43, 44, 45, 48, 46, 46, 12 46 એ હતું ભાઈ.
હાલો હાલો.
ભાઈ, 1250 રૂપિયા ભાવ થયો નવી બીટી બત્રી મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ને દાણા સારી છે ભાઈ. 1250 રૂપિયા ભાવ નવી બીટી બત્રી મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1250 રૂપિયા ભાવ. આખો ઢગલો આ લૂઝનો.
11, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 65, 60, 70, 80, 95, 12, 5, 10, 15, 20, 15, 10 રૂપિયા લખભાઈ, 12 10માં ગાંધી.
હાલો, સારું છે ભાઈ.
ભાઈ, 1210 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં દાણે સારી છે. 1210 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1210 રૂપિયા ભાવ આખો વકલ.
56, 57, શું કરવું તારે? 58, લખભાઈ, 58માં લખ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1058 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1058 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, આ ઢગલી. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1100 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1100 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આખો ઢગલો લૂઝનો.
30, 25, 30, 30, 38, 40, 45, 44, 45.
સારું છે, હાકો ને ભાઈ થોડું.
જોતી બે તારી જોઈ તારે 38 રૂપિયા લખભાઈ ડીએમ.
ભાઈ, 1038 રૂપિયા ભાવ થયો. નવી 66 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીને ભાઈ, વજનમાં હળવી છે. 1066 રૂપિયા ભાવ નવી.
40, 45, 44, 42, 11 40 લખ હિન્દુસ્તાન.
ભાઈ, આ મગફળીનો ભાવ 1140 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1140 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ.
16, 18, 20, 22, 24, 20, 30, 32, 32, 32, 34, 35, 35, 36, 38, 40, 38 રૂપિયા લખભાઈ. આનું કર આવીને આનું કર. 11 38 છે. હાલ 40, 50, 48, 50, 52, 56, 56, 60, 62, 64, 62, 62, 62, 63, 64, 5, 62 રૂપિયા લખભાઈ. કઈ લખવું આપણે? 62, 63, 64, 65, 60, 66, 60 રૂપિયામાં લખો. સરકારમાં આ ભાઈને લખો.
ભાઈ, 1166 રૂપિયા ભાવ થયો નવી મગફળીનો ભાઈ. વરસાદમાં પલળેલી છે ભાઈ, બંધ દાણે સારી છે. 1166 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. અને આ એના દાણા ભાઈ જોઈ લો, 1166 રૂપિયા ભાવ થયો. આ ઢગલો આખો લૂઝનો.
20, 22, 24, 26, 27, 28, 38, 40, 45, 44, 48, 50, 52, 56, 56, 60, 62, 64, 65, 67, 81, 82, 83, 9, 92, 94, 96, 98, 11, 2, 4, 7, 8, 5, 9, 20, 22, 23, 30, 32, 32, 36, 38, 40, 45, 40. બધું તમારું. 40 લખી
ભાઈ, આ નવી મગફળીનો ભાવ 1140 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, 1140 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 1140 રૂપિયા ભાવના. આ વકલે સામેનો.
80. બડુભાઈ, હજાર પિત્તોતેર.
11, 2, 4, 8, 5, 14, 16, 26, 26, 26, 28, 40, 42, 44, 48, 50, 52, 53, 54, 55, 56, 67, 72, 70 રૂપિયા ભાઈ હિન્દુસ્તાન.
ભાઈ, 1170 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1170 રૂપિયા ભાવ બીટી 32ના નવીના ભાઈ. આ એના દાણા ભાઈ, જોઈ લો એના.
1140.
ભાઈ, 1185 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીને દાણા સારી છે ભાઈ. 1185 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. આ એના દાણા ભાઈ, જોઈ લો બીટી 32ના.